આને ભગવાન કહેવાય. કારણ કે ખોડીદાસ મહારાજ એક છે, પણ આ બેઠા એ બધા એના સ્વરૂપ છે. કોઈએ ઈશ્વરને હજાર હાથ વાળો કીધો. ભગવાન કેવો હોય? હજાર હાથ વાળો. તો મેન તમે કોઈ દી હજાર હાથ વાળો ભગવાન જોયો નહીં, પણ જોવો હોય તો ઊભા થઈને જોઈ લ્યો. હજાર નહીં, લાખો હાથો છે અત્યારે. કેવી રીતે કે ખોડીદાસ મહારાજ એનું શરીર આવ્યું, શરીર ગયું, પણ જે એનું જ્ઞાન, એની વાણી, એનું નામ, એનું વચન, એનું જીવન અત્યારે ઘટ ઘટની અંદર બોલી રહ્યું છે. એટલે સંતોએ કીધું, ઘટો ઘટમાં જડ ચેતનમાં જુગતીથી જોવા મળે, અરે તુજ જેવો કોઈ નથી જગતમાં, ભલે ખલક ખોળી વળે, જગતને ખરી ખબર કેદી મળે કે આ દેવ તારો દેહ દેવળમાં મળે. કારણ કે ડોક્ટરો કહે છે આ દેહની અંદર કાંઈ નથી, આને વીખો તો હાડ માંસ ને રુધિર સિવાય કશું પણ નથી, આ હાથ બારની નકલમાં કાંઈ નથી. આંખોમાંથી હારું નીકળે, મોઢામાંથી હારું નીકળે, કાનમાંથી હારું નીકળે, અરે શરીરના સ્પેર પાર્ટ તપાસો, ક્યાંય હારું નીકળતું નથી. પણ સંતો કે પશુ કી પનૈયા બને, નરકા કુછ ન હોય, પણ નર જો ઉત્તમ કરણી કરે ને તો નરથી નારાયણ હોય. તમે વિચાર તો કરો, પારેવાની ચરક કામમાં આવે, આવે કે નહીં? હાથીના દાંત કામમાં આવે, આ ઊંટની અરે એની લાદ કામમાં આવે, આ રોજડાની લાદ પણ કામમાં આવે. બધાયનું બધુંય થાય, પણ આપણું કાંઈ ન થાય. પણ પાવર કેટલો, અહંકાર કેટલો કે મારા જેવું કોઈ નહીં, મને ખબર પડે આવી કોઈને નહીં. પણ મૂળદાસ બાપુ કહી ગયા, અમરેલી વાળા નહીં હો, બીજા મૂળદાસ, કે દુનિયા હું પદ લઈ.